તો અત્યારે કંઈક ગાડીમાં સામાન ભરવાની પ્રોસેસ ચાલુ છે. ઉલકમાં ભણો અને એમ સીધું ભેટી હોઈ જવાનું છે. તો અમે એટલે આવ્યા હતા જ્યારે લાલભાઈ, ધર્મેશભાઈ, રાજુ, આ રાજુભાઈ જેસર, પ્રકાશભાઈ, સુમિતભાઈ અને અમારા નિલેશભાઈ.
કલર કોમ્બિનેશન જે છે ને એ બનાવીએ ને આમ ઊંધું છે. એક
જય માતાજી મિત્રો, ફરી નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ત્રીજો દિવસ છે, તો ચાલો આપણે જઈએ પાછા અધિવેશન. જ્યારે આજે આપણે આનાથી રિટર્ન થઈ જવાનું છે ઘરે. બસ આજનો દિવસ છે મિત્રો. video તમને કેવો લાગ્યો, લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હોટલ આવી રીતે ચેક આઉટ, તો હવે જઈએ છીએ પાછા. તો નીકળી ગયા છે અને જઈએ છીએ પાછા એક્ઝિબિશનમાં. જો કે આજે અમારે લાસ્ટ એન્ડ ફૂલ ફાઇનલ દિવસ છે અને આજે અમારે નીકળી જવાનું છે ઘરે. તો આજે કંઈક સામાન જે કાંઈ છે તે ગાડીમાં ભરવાનો. તો રાજુભાઈ ને રાજુ બધા તૈયાર થઈ ગયા છે, જાય છે હવે ગાડી બાજુ. સવાર સવારનો નજારો કંઈક અલગ છે જ્યારે અમદાવાદમાં. તો તમે જોઈ શકો છો પડખે ઝાડવા, અને અત્યારે હું વહી ગયો છું જ્યારે પાછો હોટલમાંથી. જો કે તો ફોન નીચે હતો, તો રાજુ એક મસ્ત શૂટિંગ ઉતાર્યું છે અને બહુ મસ્ત નજારો પણ છે આ જગ્યાનો. તો હાલો, અમે બેસી ગયા છીએ બોલેરામાં. તો ખાસ કરીને આપણે જ્યારે અહીંથી એક્ઝિબિશનનો રસ્તો બતાવવા માટે જ તે હું અત્યારે બોલેરાની પાછળ બેઠો છું. જો કે અત્યારમાં તમે જોઈ શકો છો વ્યૂ, નજારો બહુ સુંદર છે. સવાર સવારમાં કંઈક આ પ્રકારનો નજારો, જ્યારે બહુ મજા આવી જ્યારે 3 દિવસમાં હોટલમાં રોકાવાની. તો આનાથી અમે જ્યારે એક્ઝિબિશન તરફ નીકળી રહ્યા છીએ, તો આનાથી તો કાંઈ ઝાઝો આગો નથી, લગભગ 1 જ કિલોમીટર આગું છે. તો આ જગ્યા એક્ઝિબિશન છે એ જ માર્કેટની જગ્યા છે. તો બધું અંદર છે. તો આવા video બની જો કે અમારી સાથે અત્યારે ધર્મેશભાઈ, પંકજભાઈ એ સાથે પાછળ બેઠા છે. જો કે રાજુને આગળ બેઠા છે. તો તમે જોઈ શકો છો આ ભાઈ આ રસ્તો છે અમારો, અને સવાર સવારમાં નજારો પણ બહુ સુંદર છે. આનાથી અમારે એક્ઝિબિશન અમે પહોંચી ગયા છે. જો કે એક્ઝિબિશનનો રસ્તો છે. હવે અમે ગાડી પાર્કિંગ કરી હતી. તો હાલો, ગાડી પાર્કિંગ કરવાની જગ્યા ગોતી. તો કે અમારે એક્ઝિબિશન જે છે એ જગ્યા આવી ગઈ છે. તો બસ ગાડી પાર્કિંગની જગ્યા જો કે નિલેશભાઈ ગોતે છે કઈ સાઈડ કરી. જો કે અમારે અત્યારે સામાન ભરવાનો છે, વસ્તુ જે ખરીદવાની હતી એ ખરીદાઈ ગઈ છે અને એકાદી બાકી રહી ગઈ છે. જો કે પૂતળા ને એ કઈ છે, તો હાલો તૈયારી કરી. આ બેલ્ટ સિવાય અંદર એન્ટ્રી મળતી નથી. તો અમે બેલ્ટ બાંધી લઈએ છીએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો, જ્યારે અમે 8 જણા એક સાથે ગયા હતા, તો કે 3 દિવસ બહુ જ આનંદ આવ્યો અને બહુ જ મજા આવી. તો આ દિવસો મને પણ યાદ રહેશે અમદાવાદના.
મિત્રો, તો અમે આવી ગયા છીએ અધિવેશનમાં, જ્યારે આજે છેલ્લો દિવસ છે. તો અમે એટલે આવ્યા હતા જ્યારે લાલભાઈ, ધર્મેશભાઈ, રાજુ, આ રાજુભાઈ જેસર, પ્રકાશભાઈ, સુમિતભાઈ અને અમારા નિલેશભાઈ. તો આ છેલ્લો દિવસ છે, એની આજે જાય છે અને સામાન ખરીદી થઈ ગઈ છે, તો સામાન ગાડીમાં ભરી અમે નીકળશું. તો તમે વિડીયોમાં બન્યા રહીજો. આ છેલ્લો દિવસ જ છે અને એટલા બધા 3 દિવસ અહીં રોકાણા છે મિત્રો. તો જ્યારે આપણે આ બેલ્ટ સિવાય અંદર એન્ટ્રી મળતી નથી. બેલ્ટ બતાવો બધા. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ બેલ્ટ સિવાય અંદર એન્ટ્રી મળતી નથી. આ બેલ્ટ લઈને જ અંદર તમને પ્રવેશ કરવા દે.
જ્યાં અમારો એક્ઝિબિશનનો આ મેઇન ગેટ છે, તો આનાથી તે અમારે અંદર જવાનું છે, જ્યાં સામાન અંદર પડ્યો છે.
જાય છે નાસ્તો કરો. જ્યારે આપણી પાસે આવી ગયો છે અત્યારે વીઆઈપી પાસ.
વાત થઈ ગઈ.
હવે વીઆઈપી જોઈ છે કે જમવાનું જમતા તમને આજે પણ વીઆઈપીમાંથી વિડીયોમાં તમે કઈ બન્યા છે અને video ગમે તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. આવી જતા.
તો હાલો, અમારે આવી ગયો છે જમણવાર, તો અમે પહેલાં જરાક જમી લઈ. તો જમીન પછી પાછા મળી, જ્યારે અમારે સામાન જ ભરવાનો છે અને પછી મળીએ આપણે એક્ઝિબિશનમાં. તો આ પ્રકારનું કંઈક તમે જોઈ શકો છો, વીઆઈપી જમણવાર હતો. તો અલગ અલગ પ્રકારના પક્ષી પણ ઘણા હતા અને પ્રાણીઓ પણ ઘણા હતા. તો આ પ્રકારના કહેતા જો કે અમારે બતક લઈ જવાનો વિચાર છે અને જો કે અત્યારે ગાડીમાં જેટલો હમશે એટલો સામાન લઈ જઈશું અને જે સામાન રહી જાય જ્યારે ટ્રાન્સફોર્મ આવી જશે, જ્યારે પાલીતાણા ટ્રાન્સફોર્મ આવી જશે. તો અત્યારે જોઈશી. જો તમે આ પ્રકારના ઘણા છે મોટા મોટા, તો તમે સાઈડમાં જુઓ તો એક આ પણ બહુ મોટું છે જ્યાં પક્ષી અને જે ઓલીકોરનું જે પક્ષી છે. તો હાલો તમને પેલા પક્ષી બતાવું જેની ડોક હાવ નીચે છે. જે આ વસ્તુ જે રહી ગઈ છે ઘર માટેની સામગ્રી છે મિત્રો, જે ગાલેસા અલગ પ્રકારના ઘણા કલરના છે. તો આપણે ઘરે પણ જ્યારે બેડરૂમમાં, જ્યારે વોશરૂમમાં પણ આ તમે મૂકી શકો. તો બહુ મસ્ત દેખાય મિત્રો. અને જ્યારે તમે જોઈ શકો છો ખુરશી, જ્યાં ઘણા પણ ખુરશીના કવરના કલર તો ઘણા બધા છે ફરતા ફરતા. અને આ કંઈક ગાલેસા જો કે ઘરે શોકેસ.
તો એક આ ગણપતિ મૂર્તિ બહુ સુંદર છે અને કંઈક આ પ્રકારનું ગણપતિનું બેકગ્રાઉન્ડ પણ જ્યારે બની શકાય એમ તો જ્યારે ફાઇનલ છે જ્યારે અત્યારે તો જોઈ શકો છો કે આ ધર્મેશભાઈની બિલ બનાવે છે અને ગણપતિની મૂર્તિ પણ બહુ સરસ છે. તો એ નીકળવાની તૈયારીમાં છે. જો કે સામાન ગાડીમાં ભરાઈ ગયો છે અને જે આ ફ્લાવરનો જે બાકી છે એની બિલ બને છે. તો કે અત્યારે ધર્મેશભાઈની રાજુની બિલ બનાવે છે અને અહીંથી અમે લીધા છે ફ્લાવર, જ્યાં એક સેલ્ફી સાયકલ, તો એ બિલ બને એટલે અમે નીકળશું.
સાયકલ લઈ
જો કે આ ઝીણી ઝીણી વસ્તુ તમને જોયામાં તો કંઈક અલગ લાગતું છે, પણ આ સ્ટીકર છે જે પણ સાઇઝમાં જોવે તમને અહીંથી મળી જશે અને જેટલા જોવે એટલા ઓર્ડર આપી. તો અમે ફાઇનલી એક આવું આ ઇલેક્ટ્રિક જ્યાં કાગળિયા રાજગરમાં ઉડે, તો આ એક ઇલેક્ટ્રિક મશીન જે લઈ જવાનું છે, તો ત્યારે અમારું ટેસ્ટિંગ ચાલે છે. તો કે આટલું પ્રેક્ટિસ કરે છે, તો આ મશીન કર્યું છે નક્કી એક, તો આનાથી અમે આ મશીન લઈ જવાના છે. જો કે અમારા રાજુભાઈની બે લઈ જાય છે. જો કે એમાં કાગળિયા છે અને જ્યાં મશીન છે, તો મારા રાજુભાઈ જરા અસરભાઈ છે, પણ એ કીધું હાલો બે હાથે હાથે લઈને લઈ જાય.
તો હવે જાય બોલેરામાં. ચાલો, video ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.
તો ફાઇનલી મિત્રો, આપણે જ્યાં એક્ઝિબિશનની નીકળી ગયા છીએ બહાર અને અત્યારે જાય છે ગાડી પર. જો કે ગાડી ભરાઈ ગઈ છે, આ એક પાછળ રહી ગયું તો એક મશીન, તો એ લઈને હું જાઉં છું. તો video તમને કેવો લાગે છે? video ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.